મેં એક તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો માનવીય અભિગમ જોવા મળ્યો છે. વાત છે જામનગરની, જ્યાં પરમાર પરિવારના દીકરા અને દીકરીના લગ્નનો પ્રસંગ હતો. આ માટે પરમાર પરિવારે ચાર મહિના અગાઉ જામનગર ટાઉન હોલની બુક કર્યો હતો. આજે એટલે કે ત્રેવીસ અને આવતીકાલે ચોવીસ તારીખે લગ્નનો પ્રસંગ હતો, પરંતુ ચાર દિવસ પહેલાં તેમને જાણ કરવામાં આવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જામનગર ટાઉન હોલ ખાતે વિકાસ કાર્યોને લઈને કાર્યક્રમ છે. છસો કરોડથી વધુની ભેટ જામનગરના વિકાસ કાર્યોની મુખ્યમંત્રી આપનાર છે, તેથી તમારે કાર્યક્રમમાં ફેરફાર કરવો પડશે. આ સાંભળીને પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે, કારણ કે સામાન્ય રીતના ઘર આંગણે લગ્નનો પ્રસંગ હોય, દીકરીના લગ્નનો પ્રસંગ હોય, ઘણા સમયથી તૈયારીઓ ચાલતી હોય અને અચાનક ચાર દિવસ પહેલાં કહેવામાં આવે કે તમારે કાર્યક્રમનું સ્થળ બદલવું પડશે, ત્યારે પરિવાર ચિંતામાં આવી જતો હોય છે. પરિવાર ચિંતામાં હતો. આ બધા વચ્ચે પરિવારે મુખ્યમંત્રી કાર્યાલયનો સંપર્ક કર્યો અને સમગ્ર વાત કરી કે અચાનક અમને આ રીતના કાર્યક્રમનું સ્થળ બદલવામાં કહેવામાં આવ્યું છે, તો અમે અચાનક ક્યાં જઈએ, કયો સ્થળની પસંદગી કરીએ. આ બધા વચ્ચે માત્ર બે કલાકમાં મુખ્યમંત્રી કાર્યાલય તરફથી જવાબ આપવામાં આવે છે કે તમે તમારો કાર્યક્રમ યથાવત રાખો. ખુદ મુખ્યમંત્રી bhupendra patel પરિવારને ફોન કરે છે અને કહે છે કે તમે તમારો શાંતિથી કાર્યક્રમ પતાવો, દીકરીના લગ્નનો કાર્યક્રમ છે, તમે પતાવો, અમે અમારો કાર્યક્રમ બીજા સ્થળે કરીશું. મુખ્યમંત્રી bhupendra patel આ રીતના જ્યારે કોઈને ફોન કરતા હોય, મુખ્યમંત્રીનો ફોન આવે ત્યારે સામાન્ય રીતના માણસ ખુશ થઈ જતા હોય છે, કારણ કે ચિંતામાં હોય છે કે મોટી સરકાર છે, એની સામે આપણું શું ચાલવાનું. પરંતુ સામે ચાલીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફોન કર્યો અને પરિવારને કહ્યું કે તમે તમારો કાર્યક્રમ કરો, અમે કાર્યક્રમનું સ્થળ બદલી નાખશું. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એમ પણ કહ્યું કે તમારે કોઈ કામ હોય તો મને ફોન કરજો. સાંભળીએ સંવાદ.
હલો, હા, મેં કહ્યું એક તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હાલો. હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, હા હા, ભલે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ, ઓકે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ફોન આવતા જ પરિવાર ખુશ થઈ જાય છે. દીકરીના પિતા અને દીકરી ખુદ સંજના પરમાર, જેના લગ્ન છે, તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કરે છે, કારણ કે અચાનક આ રીતનું કાર્યક્રમમાં ફેરફાર થવાની જાણ થતાં પરિવાર ચિંતામાં હતો. પરિવાર કહે છે કે રાત્રે અમને ઊંઘ નહોતી આવતી, આ બધા વચ્ચે મુખ્યમંત્રીનો ફોન આવતા હવે અમને રાત્રે શાંતિથી સૂઈ શકીએ છીએ. સાંભળીએ પિતાની વાત અને દીકરી જેના લગ્ન હતા તેણે શું કહ્યું.
તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ મારી બેબી અને બાબાના લગ્ન ટાઉન હોલમાં રાખેલ હતા. ત્યારબાદ ટાઉન હોલ બુકિંગ ચાર પાંચ મહિના પહેલાં બુકિંગ કરાવેલું હતું અમે. ત્યારબાદ અમને ચાર ત્રણ દિવસ પહેલાં અમને ટાઉન હોલથી ફોન આવેલો અમને કે તમારે ત્રેવીસ તારીખે ભાઈ અમને બોલાવેલા, ત્રેવીસ તારીખે તમારે ટાઉન હોલ ખાલી કરવાનું ખાલી કરવું જોશે, અમને ઉપરથી ઓર્ડર થયો છે અને સીએમ સાહેબનો પ્રોગ્રામ છે ત્યારે તમારે ખાલી કરવાનું રહેશે. ત્યારે અમને અમે અમારા પરિવાર અને આખો પરિવાર અમે બધા મૂંઝવણમાં પડી ગયા કે અમારે હવે શું કરવું. ત્યારબાદ ત્યારબાદ અમે માહિતીમાં પૂછ્યું, કોન્ટેક્ટ કરી અને સીએમ સાહેબનો ઓફિસ નંબર લીધા અને સીએમ ઓફિસ સાથે બીજેશભાઈને વાતચીત કરીને બીજેશભાઈને સીએમ સાહેબનો ફોન આવ્યો કે બીજેશભાઈ, તમે તમારે તમારો પ્રોગ્રામ છે, તમે તમારી આ ટાઉનનો તમારો પ્રોગ્રામ યથાવત તમે રાખજો, કરી લેજો અને અમે અમારો પ્રોગ્રામ ચેન્જ કરી જઈએ અને કોઈ પણ જાતની કાંઈ તકલીફ હોય તો આ સીએમ સાહેબે એના પોતાના નંબર આપ્યા છે અમને, આ બીજેશભાઈને, કે અમારા નંબર છે, કાંઈ પણ હોય તો અમને કાંઈ જાણ કરજો અમને કાંઈ કોઈ.
મારા લગ્ન ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલ હતી. ટાઉન હોલ દ્વારા અમને જાણ કરવામાં આવી કે સીએમ સરનો કાર્યક્રમ ત્યાં રાખેલ છે, તો અમારો પરિવાર મૂંઝવણમાં મૂંઝાયો કે અમે કેવી રીતના પ્રશ્ન ઉકેલીએ આ ટાઉન હોલનો. તો અમને સીએમ સરની ઓફિસમાં અમારા પરિવાર દ્વારા જાણ કરવામાં આવી કે અમે અમારો કાર્યક્રમ કઈ રીતે યોજી. સીએમ સરની ઓફિસ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો, તેઓ સીએમ સરનો કાર્યક્રમ બીજી જગ્યાએ યોજવામાં આવેલ છે. તો સીએમ સર દ્વારા અમને ટાઉન હોલ લગ્ન ખાતે આપવામાં આવેલ છે, તે બદલ અમે પરમાર પરિવાર તરફથી સીએમ સરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અભિગમની અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વખાણ થઈ રહ્યા છે, કારણ કે મુખ્યમંત્રીની છબી એવી છે કે તેઓ ક્યારેય કોઈના વિશે જેમ તેમ નથી બોલતા કે તામ કોઈની લાગણી દુભાય. ઇવન વિપક્ષ સામે પણ તેઓ પ્રહાર કરતા આવી રીતના જેમ તેમ ભાષાને શબ્દનો પ્રયોગ નથી કરતા. ત્યારે આ બધા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વધુ એક માનવીય અભિગમ સામે આવ્યો છે. અમે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ કાર્યની સરાહના કરે છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.